રાજકોટ કોંગ્રેસ નેતા મહેશ રાજપૂત દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. સરકારમાં ચાલતી વહીવટી પ્રક્રિયાને લઈને કરાયા આક્ષેપો. રાજકોટમાં અગ્નિકાંડ બાદ રાજ્યભરમાં ફાયર સેફટીના નામે ચેકિંગ શરૂ કરવામાં આવ્યા. મનપાના હોલ હજુ શરૂ કરાયા નથી. ફાયર સેફટી સર્ટી વેબસાઇટ પરથી ફાઇલ અપલોડ કરી મેળવવામાં આવે છે. ખાનગી લોકોના લિસ્ટ વેબસાઇટ પર ચકાસણી માટે મૂકવામાં આવ્યા છે. સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આવેલ લોકો પોતાની મરજી મુજબના પૈસા વસૂલી કરે છે. કોઈ વીસ હજાર તો કોઈ ત્રીસ હજાર જેવી મરજી પડે તેવા પૈસા લઈ રહ્યા છે. હવે તો સરકારનો નવો નિયમ કે પ્રી ચેકિંગ કરે અને ત્યારબાદ ફાયર સાધનો લગાવી ચેકિંગ કરવામાં આવે છે. મારી માંગ છે કે આ ખાનગી લોકો ચેકિંગ માટે આવે છે તેના ભાવ નક્કી થવા જોઈએ. શું સરકાર પાસે ફાયર વિભાગમાં કર્મચારીઓ નથી? પહેલા આવું ન હતું. ટીઆરપી ગેમઝોન બાદ આ નિયમો બદલવામાં આવ્યા. સરકાર દ્વારા આવા લોકોને પૈસા ખંખેરવા માટે પરવાનો આપવામાં આવ્યો છે.
જે રીતે ગુજરાતની અંદર રાજકોટમાં અગ્નિકાંડ થયા બાદ તમામ ગુજરાતની અંદર તમામ સિટીઓ, નગરપાલિકાઓની અંદર ફાયર સેફ્ટીના નામે જે ચેકિંગો ચાલુ કર્યા, વિવિધ સંસ્થાઓની જે વાડીઓ હોય એ બધી સીલ કરવામાં આવી. ત્યારબાદ આપણે જોઈએ છીએ કે રાજકોટની જ વાત કરીએ તો રાજકોટ કોર્પોરેશનની અંદર હજી સુધી એના હોલ આજે વર્ષ દોઢ વર્ષ જેવું થઈ જશે, હજી સુધી એક પણ હોલ ખોલવામાં નથી આવ્યો, પોતાની સેફ્ટી જ હજી પૂરી નથી કરી શક્યા. ત્યારે ગુજરાતની અંદર એક તમને બધાને મેઇન વાત એ હતી કે ગુજરાતની અંદર ફાયર સેફ્ટી ડોટ કોમ કરીને એક આખી વેબસાઇટ છે કે જેની અંદર તમારે પોતાની ફાઇલ અપલોડ કરવાની અને ફાઇલ તમે અપલોડ કરો એટલે તમને સજેશનમાં સામે પ્રાઇવેટ લોકોના નામ આવે કે જે સરકારે એમને નિમણૂક કર્યા છે અને જે પ્રાઇવેટ ફાયરનું ભણેલા છે, એટલે તમારે એમાંથી ચોઈસ કરવાની કે દાખલા રૂપે rajkot છે તો rajkot રિજનલની અંદર અને rajkot સિટીની અંદર તો એની અંદર ચાર નામ આવે, ચાર વ્યક્તિના નામ આવે કે આમાંથી તમે કોઈનો પણ કોન્ટેક્ટ કરી શકો અને એના થ્રુ તમે એનઓસીની એ બધી કાર્યવાહી કરી શકો. વાત જે લૂંટની છે એ લૂંટની વાત જ અહીંથી ચાલુ થાય છે કે તમે જ્યારે તમારી ફાઇલ, તમારા આર્કિટેક્ટ તમારા ફાઇલ અપલોડ કરે છે ફાયર સેફ્ટી માટે અને એ અપલોડ કર્યા પછી એ એ નકશા પ્રમાણે એ ફાયરની અંદર બધા ફાયરના સાધનો વસાવે છે, ફાયરની બધી સિસ્ટમો લગાડે છે અને પછી એનઓસી હોય કે ત્યાં પછી એમના જે કોઈ વ્યક્તિની નિમણૂક કરેલી છે એ વ્યક્તિ ત્યાં આવે, ચેક કરે અને એ પ્લાન મુજબ બધું વ્યવસ્થિત હોય ત્યારે એને એનઓસી દેવાની હોય. ગુજરાત સરકારે હવે નવું એ ચાલુ કર્યું છે કે એની અંદર જે વ્યક્તિ તમે ચોઈસ કરો એ હવે એ ચાલુ કરે છે કે પહેલાં તો પ્રી ચેકિંગ થવાનું, અમે પહેલાં પ્રી એનઓસી આપીએ. હવે એનો ચાર્જ શું? તો જે ચાર વ્યક્તિઓ રાજકોટની આપણે વાત કરીએ તો ચાર વ્યક્તિઓ જે નિમણૂક કરેલી છે એનો અલગ અલગ ભાવ, કોઈ વીસ હજાર કે, કોઈ ત્રીસ હજાર કે, અને એ ભાવ કેવો હતો કે પેલા પ્રી એનઓસી માટે અમે આવીએ કે તમે જે પ્લાનને બધું મૂક્યું છે એ મુજબ તમે ફિટિંગ કરો છો કે નહીં એને ચેક કરવાના તમારે મને ત્રીસ હજાર દેવાના, અને એ પણ રોકડા આપો કે ચેકથી આપો. ફરીથી પાછા એ જ વ્યક્તિ તમારું ફાઇનલ ચેકિંગ કરવા આવે ત્યારે પાછા તમારે એને ત્રીસ હજાર રૂપિયા દેવાના. કોઈ ત્રીસ લે છે, કોઈ વીસ લે છે, કોઈ પંદર લે છે. તો આ કઈ રીતે તમે આ પરવાનો આપ્યો છે લૂંટ ચલાવવાનો? સાથે સાથે લોકોને બીજું નુકસાન જ્યારે છે કે સરકાર જ્યારે ચોરસ મીટર મુજબ તમે ફાઇલ અપલોડ કરો એટલે ચોરસ મીટર મુજબ તમારી પાસે પૈસા વસૂલે છે ફાયર માટેના.